માંગરોળના શહીદ સ્મારકથી શરૂ કરી દરિયાઈ જેટી સુધી જે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે તેમાં તમામ સમાજ તમામ ધર્મના લોકો કુલના બાળકો યુવાનોએ માતાઓ અને દીકરીઓએ પણ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે આ સફળ એવા આયોજન બદલ કેશોદ પ્રાંત શ્રી ગડચર સાહેબ અને અમારે ડીવાય શ્રી કોડિયાતર સાહેબ બંનેની ટીમને હું અભિનંદન આપું છું સૌથી વધારે અભિનંદન હું અહીંયા માંગરોળના તમામ સમાજ અને ધર્મના આગેવાન આપું છું કે ખૂબ મોટી સંખ્યામાં બાળકો અને યુવાનોમાં ઘર સુધી આ તિરંગાનું એક મહાત્મ્ય પહોંચે આ તિરંગા એ દેશને શું આપ્યું છે આઝાદીમાં કેવી રીતે આપણા જે શહીદો છે એમણે આ તિરંગાના એક માધ્યમથી એકતા અને અખંડિતતા જાળવી રાખી છે એ આજે અને આગામી દિવસોમાં પણ આ એકતા અને અખંડિતતા જળવાય રહે એ માટેનું આગામી અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસની હરઘર તિરંગાના ભાગરૂપે આ માંગરોળમાં આજે યોજાયેલ ખૂબ જ મોટી સંખ્યામાં આ હરઘર તિરંગાની તિરંગા યાત્રાને ખૂબ સફળતાપૂર્વક પાર પાડવા માટે હું અહીંયા માંગરોળની જાહેર જનતાને અને એમના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું